jalarambapa વિશે જે વફાટ આ જ્ઞાન પ્રસાદ સ્વામીએ કર્યો છે, વહેલી તકે વીરપુર મુકામે બાપાના ચરણોમાં દંડવત કરી માફી માગી અને આ એમનું નિવેદન પાછું ખેંચે, અન્યથા રોષની લાગણી રસ્તા પર આવે અને સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીની સામે આગ બબૂલતા લોકો સામે ઉતરી પડે.
સ્વામિનારાયણ સંપ્રદાયના એક મોટા સાધુ, જેમનું નામ gyan prakash swami છે, તેમનો વિવાદ સામે આવ્યો છે. જ્ઞાન પ્રકાશ સ્વામીએ અમરોલી ખાતેની એક સત્સંગ સભા દરમિયાન જલારામ બાપા પર વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે. તેમની આ ટિપ્પણીને લઈ રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. શું કહ્યું જ્ઞાન પ્રકાશ સ્વામીએ? સ્વામી વીરપુર પધારેલા. વીરપુર કોનું? જલારામનું વીરપુર. જલારામ બાપાનો ઇતિહાસ ગુણાતીતાનંદ સ્વામી સાથે જોડાયેલો છે. jalarambapa જુનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી. સ્વામીને બહુ હેત. ગુણાતીતાનંદ સ્વામી વીરપુર પધાર્યા. જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે. ખાસ સ્વામીને લેવા માટે બોલાવવા માટે આવ્યા. સ્વામી ત્યાં પધાર્યાની જગ્યા પર બેસાડ્યા. જલા ભગતે સ્વામી પાસે આશીર્વાદ માગ્યા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય છે કે ઈચ્છા છે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે, જે કોઈ આવે એ બધાને અહીં પ્રસાદ માટે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે. ગુણાતીતાનંદ સ્વામી કહે, બહુ સારું, તો પહેલાં અમને તો જમાડો. જલારામ ભગત રાજી થયા. સ્વામીને બાટી અને દાળ જમાડી.
જય જલારામ, જય રઘુવંશ. આ gyanprasad swami અમરોલીનાને હું કહેવા માગું છું કે જેમણે આ નિવેદન jalarambapa વિશે કર્યું છે, ત્યાં કોઈ વીરપુર મુકામે સ્વામી નહોતા ગયા, પણ તું એમને કહેવાને યાદ અપાવવા માગું છું કે ખુદ પ્રભુ જલારામ બાપાના આંગણે ગયા હતા એમની પરીક્ષા કરવા માટે થઈ અને પ્રભુને પણ ભાગીને જવું પડ્યું હતું, કારણ કે એની પરીક્ષામાં jalarambapa પાસ થઈ ગયેલા હતા અને પ્રભુએ એની ખરાઈ કરવા જતા કે આ ખરેખર ઢોંગ નથી કરતો ને, પરંતુ જલારામ બાપાના ઇતિહાસ આજની તારીખે મોજૂદ છે. એમની લાકડી જ્યાં પડી છે ત્યાં પણ કોઈ દી પણ અન્નપૂર્ણા ખૂટતો નથી. જલારામ બાપાના વીરપુરમાં તેમની ગેરહાજરી છે બાપાની, છતાં પણ અવિરત પ્રસાદ અન્નપૂર્ણા સદાવ્રત ચાલુ જ છે અને કોઈ પણ ધર્મના લોકો, કોઈ પણ જ્ઞાતિના લોકો આ સદાવ્રત લે છે. તો જેમની પરીક્ષા કરવા ખુદ પ્રભુએ આવવું પડ્યું હોય આ ધરતી ઉપર, એવા શ્રી પૂજનીય jalarambapa અને સર્વેની આસ્થાનું પ્રતીક એવા સંત શિરોમણી jalarambapa વિશે જે વફાટ આ જ્ઞાન પ્રસાદ સ્વામીએ કર્યો છે, વહેલી તકે વીરપુર મુકામે બાપાના ચરણોમાં દંડવત કરી માફી માગી અને આ એમનું નિવેદન પાછું ખેંચે, અન્યથા રોષની લાગણી રસ્તા પર આવે અને સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીની સામે આગ બબૂલતા લોકો સામે ઉતરી પડે એવું ન થાય, એટલા માટે વિનંતી સાથે આ સ્વામીને કહી રહ્યો છું કે આક્રોશભર્યા પગલાં રઘુવંશી સમાજ અને હિન્દુ સમાજ ન લે એના માટે આહવાન કરી રહ્યો છું. જય જલારામ, જય રઘુવંશ.
Gyan Prakash સ્વામીના jalarambapa પરના નિવેદનથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રઘુવંશી સમાજના લોકોએ ગામે ગામ ફરિયાદ કરવાની વાત ઉચ્ચારી છે. Bureau report, Gujarat Tak.